નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત ભરના ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ ઉપલેટામાં ગુજરાત કિસાન મોરચા દ્વારા સાંસદ સભ્યને આવેદનપત્ર આપી રાજ્યના સાંસદ સભ્યોને સંસદમાં પ્રશ્ન ઉઠાવવા માંગ કરી. દેશ હાલમાં ખેડૂતોના પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યો છે. ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી. આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે. હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ, ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યો છે, તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે. આથી ખેડૂતો કર્જમાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે. આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ 2020-21માં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત વીજ સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાંયધરી અને વચનો આપ્યા હતા. તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, ત્યારે ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત કિસાન મોરચા સાથે મળી પોરબંદર મત વિસ્તારના સાંસદ સભ્યને આવેદનપત્ર પાઠવી દેશના તમામ સાંસદ સમક્ષ ખેડૂતોની લાગણી અને માંગણી અંગે જાણ કરી ખેડૂતોના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ સંસદમાં અપીલ કરવા માટે રજૂઆતો કરાઈ હતી. 2020-21માં ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી આંદોલનો કર્યા હતા, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોના કર્જ નાબૂદ કરવા, નવો વીજ કાનૂન રદ કરવા, ખેડૂતો અને ખેત મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા કાયદાઓ કરી બાંયધરી આપી હતી. આમાંનું હજુ સુધી કોઈ આયોજન ન થતાં ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત કિસાન મોરચા સાથે મળી સરકાર સમક્ષ પડતર માંગો પૂરી કરવા માટે રજૂઆતો કરી છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.